વડોદરામાં અગિયાર લાખની કિંમતના MD ડ્રગ્સ કેસમાં બે વોન્ટેડ આરોપીનું મુંબઈમાં બે કરોડના MD ડ્રગ્સ સાથે ઝડપાયા. અગાઉ વડોદરા શહેરના મચ્છીપીઠ નવાબવાડા વિસ્તારમાંથી અગિયાર લાખ રૂપિયાની કિંમતના એકસો દસ પોઈન્ટ બાણું ગ્રામ MD ડ્રગ્સના કેસમાં બે વોન્ટેડ આરોપી મુંબઈના બે કરોડના MD ડ્રગ્સ સાથે ઝડપાયા. વડોદરા એસઓજી પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ મુંબઈથી કરી અને આ મામલે વધુ તપાસ કરી છે. અગાઉ વડોદરા શહેર એસઓજી દ્વારા કારેલીબાગ મચ્છીપીઠ નવાબવાડા વિસ્તારમાં રેડ કરતા એકસો દસ પોઈન્ટ બાણું ગ્રામ MD ડ્રગ્સ તથા અન્ય મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા બાર લાખ ઓગણપચાસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપી મોહમ્મદ કામિલ મોહમ્મદ કાસિમ શેખ, રેહાના ઇમરાન ખાન ઉર્ફે ચિકનદાનો પઠાણ અને નિકત મોહમ્મદ કામિલ શેખને પકડી પાડી તેઓ વિરુદ્ધમાં કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો રજીસ્ટ્રેશન કરાવ્યો છે. જે ગુનાથી વધુ તપાસમાં MD ડ્રગ્સનો જથ્થો મુંબઈના ડ્રગ્સ સપ્લાયર ફૈઝલ તથા તેના પાર્ટનર સલાઉદ્દીન અલાઉદ્દીન શેખ નામના શખ્સો પાસેથી ખરીદ કરેલ હોવાની હકીકત બહાર આવી હતી. જે દરમિયાન N C B Narcotics Control Bureau Mumbai દ્વારા ઉપરોક્ત બંને આરોપીઓને બે કરોડની કિંમતના આશરે એક કિલોગ્રામ ચાર ગ્રામ MD ડ્રગ્સ તથા સાથે પકડી પાડી નવી મુંબઈ વાસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટ્રેશન કરાવ્યો હતો. ત્યારબાદ કારેલીબાગ પોલીસ સ્ટેશનના ગુનામાં ડ્રગ્સ સપ્લાયર ફઝલ જાફર ખાન તથા ડ્રગ્સ ખરીદનાર, નાણાં મેળવનાર સલાઉદ્દીન અલાઉદ્દીન શેખની ધરપકડ બાકી હોય તેને આરોપી નવી મુંબઈ જ્યુડિશિયલ જ્યુડિશિયલ કસ્ટડીના ટ્રાન્સફર વોરંટના આધારે મેળવી લાવી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી વડોદરા શહેર કોર્ટમાં રજૂ કરી વધુ તપાસ અર્થે આરોપીના પાંચ રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.